Good morning guys, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા બ્લોગમાં. હમણાં ઘણા દિવસથી બ્લોગ મૂકતા નહોતા મુકાતા, કારણ કે રીવાની તબિયત ખરાબ હતી. તો સો રીવાની તબિયત ખરાબ હતી તો રાત દિવસ એની પાછળ ને પાછળ ફર્યા કરીએ તો આજે ટાઈમ જ નહોતો રહેતો કે બ્લોગ આપણે બનાવવાનો એમ. સો આજે આજથી હવે કન્ટિન્યુ કરીએ છીએ, કારણ કે આજે રીવાની તબિયત થોડી હવે સારી થઈ ગઈ છે. આજે પણ આખી રાત બેન જાગ્યા હતા અને અમે પણ આખી રાત જાગ્યા હતા અને આજે થોડાક બેન સૂઈ ગયા છે, તો મેં કીધું ચાલો હવે જલ્દી જલ્દી કામ કરી લઈએ અને હવે આજથી બ્લોગ બનાવવાનું શરૂ કરીએ. આજે પાછા ઉપરથી રીવુના ફઈ પણ આવવાના છે. આજે રીવાની તબિયત સારી થઈ છે અને આજે એના ફઈ પણ આવવાના છે. સો તો સો રીવા બહુ જ એન્જોય કરવાની છે આજે એના ફઈ સાથે. હજુ ફ્રી થઈને બેઠા હતા ત્યાં હવે અગિયાર વાગી ગયા છે. હા, હજી સવારનું માંડ કામ કરીને આપણે કમ્પ્લીટ થયા હોય ત્યાં બપોર થઈ જાય. બપોરે શું બનાવવું ને એ જ ખબર ના પડે. કંઈક બનાવ્યું હોય તો એમ કે અમને અમને આ નથી ભાવતું, કંઈક બીજું બનાવ્યું તો વધારે મજા આવે એમ. તો હવે એઝ અ હાઉસ વાઈફ આપણે બધાનું મનપસંદ કેટલું બનાવવું એમ, અને છો નાના છોકરા હોય ભેગા એટલે કામ તમારું થઈ ગયું. અગિયાર વાગે હજી કાં ફ્રી થઈ હતી ત્યાં સવારનું ટાણું તો હજી માંડ માંડ પૂરું થયું ત્યાં બપોરનું ટાણું આવી ગયું. એટલે આપણે હાઉસવાઈફને બિચારા ફ્રી ધીરે ધીરે ફ્રી થાય રહે ને ત્યાં બીજું કામ આવી જાય આવી જાય. જો હવે રસોઈ કરવા જવું છે એ પણ વિચારું છું, મમ્મીને પણ પૂછું છું કે શું બનાવવું છે. મમ્મી કે હવે આપણે વિચારીએ ચાલ હવે કે શું બનાવીએ. રીવુબેન સૂઈને ઉઠી ગયા છે અને હવે એને ભૂખ લાગેલી છે. સો અમે લઈને બેઠા છીએ તરબૂચ. કા રીવું, બસ આટલું તરબૂચ થઈ જાય તને? હે એ રીવું, આટલું તરબૂચ તને થઈ જશે? શું લઈને બેઠી છે? હે, આટલું તરબૂચ તને થઈ જશે? નો ઉપડે, તારા જેટલો વજન એમાં હોય. હા, બેન છે તરબૂચ ખાવામાં બિઝી અને અમે ઉઠા હતા ત્યાં મમ્મી પણ હવે જો એને ચા પીવો છે તો હવે એના માટે ચા બનાવે છે. હે ને મમ્મી?
હા હો, ચા બનાવું, પીવો પડે મારે.
પીવો પડે એમ બંધાણી.
બંધાણી હો.
હા, આમ છે. આપણે તો ચા બા ન હોય, આપણે તો ફ્રૂટ હોય એટલે આમ ભયો ભયો એમ થઈ જાય. જો આ બેન નખરા કરે જ છે તરબૂચ ખાવાના. રીવું, ક્યાં જવું છે ગાડી લઈને? દીકાને મામુન ઘરે જવું છે. બેનને જો હવે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે એટલે બેનને હવે રમકડા અને ગાડી લઈને બેસી ગયા છે રમવા માટે. આપણે ગાડીથી બેનને નીચે ઉતરવાનું કરે ને તો બેન નીચે તો ઉતરે જ નહીં. કા રીવું? આમ જો જો જો. હા, શું કરે છે તું? હે, ક્યાં જવું છે? ગાડી લઈને મામા ઘરે જવું છે? હે, અહ અહ રાધુ, આ હા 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 હા, આવડી આવડી હો ગાડી હકાવ તમારા દીકાને. ક્યાં જવું છે મારા દીકાને ગાડી લઈને? હા, આમ જો મારા આમ જો, આઈ નાઈ નાઈ નાઈ. હા, ક્યાં જવું છે ગાડી લઈને?
અ અ અ હાય કર દે બધાને. કેટલા દિવસ તે હાય નથી કર્યું? હાય કર દે બધાને. હાય રીવુ, હાય હાય કર દે મારો વાલુડિયો. ના રે ના. હવે બેન પાછો જો હવે સાયકલમાં બેસવાની તૈયારી કરે છે. ક્યાં બેસે? રાધુ, એ રાધુ, બેન હવે ખાખા કોરા ખાખા કોરા કરવા જાય છે. જો અહીંયા રમી રમીને કંટાળ્યા છે તો હવે બેન આયલા છે આમ. જો ને ગેલેરીમાં પોઈગા છે. એ રાધુ, ક્યાં જાય છે તું? અહીંયા આય. રાધુ ને આ બા એના ગેલેરીમાં કંઈક કામ કરવા ગયા છે ને તો બેન ત્યાં બસ રમવા જઈ રહ્યા છે. ચાલો જો હું બતાવું શું કરે છે બેન. જો આવ્યા બેન.
હાલો હમણાં.
રાધુ, શું કરે છે તું? જો આ અમારા બેન આ ગેલેરીમાં પોઈગા છે. એ હાલો, એ કુંવરબાઈ, હાલો આમ. એ રાધુ, હવે બેન પગલું છે ને એ રમ્યા રાખશે.
હાલો હાલો.
હા, બાની પાછળ પાછળ બેન જાહે. એ હાલો, ડગી ડગી કરો. એ ડગી ડગી. હા, અ રીવું ડગી ડગી કરે છે. આય હાય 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 હાય, ક્યાં જવું છે રીવુને રમવા? હે, બાયરે રમવા જવું છે?
એટલે તો હેલ તો જીરીક હજી હજી થોડીક થોડીક.
જો હવે નહીં આવે બેન. મમ્મા મળી ગઈ એટલે પછી બા ઊભા હોય તો બા પાસે જાય, પછી બેનનું મરજી હોય તો જાય. હાય કર દે બધાને. હે, હાય કર દે તો. હા, ઘણા દિવસથી આપણે હાય નહોતું કર્યું. પછી બધાને રાધે રાધે કરી દે. રીવું, રાધે રાધે કરી દે બધાને. મૂડી છે બેને, મૂડ હોય તો કરે. તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને like, share, comment and subscribe કરજો. And thank you.